નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શીતલ ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે અને કયું સોંગ ગાયું છે એ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, શીતલ ઠાકોરે સોંગ ગાયું છે કે મોહ મેલી દ્યો ગોમડાના, રહેશું મનગમતા બંગલામાં. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને જો મિત્રો તમે સોંગ સાંભળો ને સોંગ તમને સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
મોહ મેલી દ્યો ગોમડાના, રેસુ મન ગમતા બંગલામાં. મોહ મેલી દ્યો ગોમડાના, રેસુ મન ગમતા બંગલામાં. મારું શહેર મોટું ચમકરીના ગોમડે રેવું. મોહ મેલી દ્યો ગોમડાના, રેસુ મન ગમતા બંગલામાં. મોહ મેલી દ્યો ગોમડાના, રેસુ મન ગમતા બંગલામાં. મારું શહેર મોટું ચમકરીના ગોમડે રેવું. એ મારું શહેર મોટું ચમકરીના ગોમડે રેવું.